અંબાણીને પાંચ રૂપિયા સ્કૂલે લઈને જતા, તો એક વખતે અનંત અંબાણીએ નીતા અંબાણીને આવીને એમ કીધું કે મને પાંચ રૂપિયાને નહીં જોઈએ, હવે મને દસ રૂપિયા જોઈએ. તો નીતા અંબાણીએ પૂછ્યું કે કેમ? તો કે મને સ્કૂલમાં બધા એમ કહે છે કે તું અંબાણી છે કે ભિખારી છે. નમસ્કાર દર્શક મિત્રો, એક માર્ચથી ત્રણ માર્ચ સુધી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગની જબરજસ્ત ચર્ચા ચાલી હતી. અમે અનંત અંબાણી સાથે બાળપણનો જોડાયેલો એક કિસ્સો તમારી સાથે શેર કરીશું, જે કિસ્સો એમની માતા નીતા અંબાણીએ એક વખતે શેર કર્યો હતો, તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અનંત અંબાણીના માતા અને રિલાયન્સ ફાઉન્ડેશનના ચેરમેન નીતા અંબાણીએ અનંત અંબાણી સાથે સંકળાયેલો એક કિસ્સો એક ઇન્ટરવ્યૂમાં શેર કર્યો હતો. આ કિસ્સા વિશે હું તમારી સાથે વાત કરીશ, પરંતુ એક વાત સમજવા જેવી છે કે અંબાણી પરિવાર અબજોપતિ હોવા છતાં પણ એમનું જે પેરેન્ટિંગ હતું, એમના સંતાનોને જે ઉછેરવાની એમના જે સંસ્કારો હતા એ ખાસ જાણવા જેવા છે. તો વાત એમ બનેલી હતી કે નીતા અંબાણી એમ કીધું કે મારા જે સંતાનો છે એ જ્યારે શાળામાં ભણતા હતા ત્યારે એમને હું ખર્ચ પેટે માત્ર પાંચ રૂપિયા આપતી હતી. આકાશ, ઈશા અને અનંત બધા જ્યારે સ્કૂલમાં જાય ત્યારે પાંચ રૂપિયા આપવામાં આવતા હતા. નો ડાઉટ તે વખતે જ્યારે બી પંદર વીસ વર્ષ પહેલાંનો સમય હશે તો બી પાંચ રૂપિયાનું થોડીક તો વેલ્યુ હતી, પણ આમ છતાં અંબાણી પરિવાર જે જે પ્રમાણે ધનિક છે એ પ્રમાણે તો પાંચ રૂપિયા કંઈ નહીં કહેવાય. તો જ્યારે અનંત અંબાણીને પાંચ રૂપિયા સ્કૂલે લઈને જતા, તો એક વખતે અનંત અંબાણીએ નીતા અંબાણીને આવીને એમ કીધું કે મને પાંચ રૂપિયાને નહીં જોઈએ, હવે મને દસ રૂપિયા જોઈએ. તો નીતા અંબાણીએ પૂછ્યું કે કેમ? તો કે મને સ્કૂલમાં બધા એમ કહે છે કે તું અંબાણી છે કે ભિખારી છે, પાંચ રૂપિયા લઈને આવે છે. કારણ કે બધા લોકોને ખબર હતી કે અંબાણી પરિવાર એકદમ સમૃદ્ધ અને ધન્ય ધનાઢ્ય પરિવાર છે. આ વાત સાંભળીને નીતા અંબાણી ખૂબ જ હસ્યા હતા. દર્શક મિત્રો, આ વાત મહત્ત્વની એટલા માટે છે કે પોતે પૈસાદાર હોવા છતાં પણ બાળકોનો ઉછેર સારી રીતના થાય અને બાળકો પૈસાની વેલ્યુ સમજે એના માટે નીતા અંબાણી બાળકોને, એમના સંતાનોને પોકેટ મની તરીકે માત્ર પાંચ રૂપિયા આપતા હતા. એવા એક સુરતના ઉદ્યોગપતિ પણ છે કે જેમણે પોતાના સંતાનોને પોતાના બિઝનેસમાં લાવવા પહેલાં બીજી જગ્યાએ નોકરી કરવા મોકલેલા, તો એમને વેલ્યુ સમજ પડે, લોકોની વાત સમજ પડે. આવા બધા પ્રયોગો ઘણા બધા પરિવારો કરતા હોય છે. હવે વાત મહત્ત્વની એ છે કે અનંત અંબાણી તો તે વખતે નાના હતા, પરંતુ આજે એક મેચ્યોર યુવાન તરીકે અનંત અંબાણી ઉભરી આવ્યા છે. અને આપણે આજે ત્રણ દિવસની અંદર જે જોયું એમાં એવું લાગે છે કે મુકેશ અંબાણી અને અંબાણી પરિવારે અનંત અંબાણીને રીતસરના પ્રોજેક્ટ કર્યા હતા, કારણ કે અનંત અંબાણી આજે રિલાયન્સ જામનગરની જે રિલાયન્સ રિફાઇનરી છે અને રિલાયન્સ ગ્રીન એનર્જીનો જે બિઝનેસ છે એ ટોટલી સંભાળે છે. આજે એ ભલે એમને પાંચ રૂપિયા મળતા હતા, આજે અબજો રૂપિયાનો બિઝનેસ અનંત અંબાણી સંભાળે છે. અને તમે જો એમના ઇન્ટરવ્યૂ પણ જોયા હોય તો એમણે એકદમ મેચ્યોર વાતો ઘણી બધી વખત કરી છે. આ રીતના સંસ્કારો અને બાળકોનું આ રીતના ઘડતર થતું હોય છે. એટલે માતા પિતાઓએ આ વાત ધ્યાનમાં રાખવાની જરૂર છે, કારણ કે ઘણા માતા પિતા એવા હોય છે કે પોતે ધનવાન હોય તો દીકરાને એટલા બધા રૂપિયા પોકેટ મની તરીકે આપી દે અને એ પછી જોતા પણ નથી કે એના છોકરાઓ આ રૂપિયા ક્યાં ખર્ચે છે, અને એ પછી દીકરાઓ આડા રવાડે ચડી જતા હોય છે. તો આ એક સંસ્કારની વાત છે, એ બધા મા બાપોએ શીખવા જેવી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.